દિન પ્રતિદિન વિશ્વમાં ગ્લોબલ પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં લીલા વૃક્ષોના છેદનનો ખુલ્લો દોર મળ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. ત્યારે ધાનેરા મામલતદારે ત્રણ ટ્રેક્ટર લાકડા ભરેલા ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ધાનેરામાં લીલા લાકડાનો કાળો કારોબાર ચાલે છે, જેમાં રાજકીય વગ ધરાવતા 100 મિલ માલિકો ખુલ્લે આમ લીલા વૃક્ષોનું નિકંદન નીકાળી રહ્યા છે. ત્યારે આવા 100 મિલના માલિકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, ધાનેરા તાલુકાને ઉજ્જડ બનાવતા લોકો સામે તંત્ર આગળ આવે અને જરૂરી કાર્યવાહી કરે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું હોવાનું જોવા મળ્યું હતું. જોકે પર્યાવરણ સાથે જે પણ લોકો ચેડા કરી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો આવતા દિવસોની અંદર બીજા પણ લીલા વૃક્ષો બચાવી શકાય. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ગઈકાલે તારીખ 4/10/24ના રોજ રાત્રે અમે પેટ્રોલિંગમાં નીકળતા કુલ ચાર લાકડાના ટ્રેક્ટર અને એક રેતીનું ટ્રક હાઈવા પકડેલ છે.